પાઠ આવે છે ને, ફરવાની મજા બસમાં. તો જો આપણે બસમાં જ બેઠા છીએ, બેઠા છીએ ને? પછી એમાં નાનું, મોટું અને ઊંચામાં ઊંચું, જો સ્ટેચ્યુ ઓફ યુનિટી, તમે નાના છો એટલે તો ન જઈ શકીએ, પણ આપણે તમને મોટી મૂર્તિ બતાવીશું. જોવી છે ને? જો ભાઈ, આવી ગયા સારંગપુરમાં. જો ઊંચી મૂર્તિ જોવાની છે, ત્યાં જવાનું છે આપણે હો. ફરવાની મજા. ચલો ભાઈ, ફરવાની મજા. રસ્તામાં ઝાડવા કેવા નાના મોટા હતા કે એક સરખા હતા? નાના મોટા. હવે જુઓ આગળ જઈએ છીએ ને, ત્યાં કેટલા બધા કબૂતર છે ભાઈ. જુઓ, જો કબૂતર કેટલા બધા. આપણે પક્ષીઓને ચણ નાખવું પડે કે નહીં? હા, જુઓ કેટલા બધા કબૂતર. કેમ બોલે? કેમ બોલે? ગુ ગુ ગુ. જો મૂર્તિ કેવડી મોટી છે, આપણે આવે છે ને. શ્રી કષ્ટભંજન મહારાજ કી, બોલો શ્રી કષ્ટભંજન મહારાજ કી, બોલો શ્રી હનુમાનજી મહારાજ કી. મજા આવી ને? છુક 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 ગાડી. આપણે સરસ મજાના હનુમાન ચાલીસા બોલીએ, બરાબર? ચલો. શ્રી ગુરુ ચરણ સરોજ રજ.
જય જય શ્રી રામ. આપણે તમારી ચોપડીની અંદર આવે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી મૂર્તિ આવે છે ને, જો એ સૌથી ઊંચામાં ઊંચી મૂર્તિ. પણ આજે જો તમને રૂબરૂ જો ઊંચી મૂર્તિ, કોની મૂર્તિ છે ભાઈ? કેવડી મોટી છે? હે, બહુ મોટી છે ને? હા, જો હનુમાન દાદાની મૂર્તિ કેવડી મોટી છે.